ખેડા જિલ્લાના નડિયાદ ખાતે છવ્વીસ વર્ષની દીકરી આશ્કા શાહ આગામી પહેલી મેના રોજ સંયમના ભાવ સાથે દીક્ષા લઈ રહી છે. તે અંતર્ગત ખેડા જિલ્લાના નડિયાદના જૈન સમાજ અને જૈન સોશિયલ ગ્રુપ દ્વારા કુમારી આશ્કા શાહનો સન્માન સમારોહ અને શોભાયાત્રા યોજવામાં આવી હતી. મૂળ નડિયાદના પરંતુ અમદાવાદમાં રહેતી અને લાઇફસ્ટાઇલ એસેસરીઝ વિષયમાં ગ્રેજ્યુએશન કરી સારી કંપનીમાં ફરજ બજાવતી આશકાએ સર્વની સંમતિથી આગામી પહેલી મેના રોજ દીક્ષા લઈ રહી છે.
એક વખત ગિરનારજીનું નવ્વાણું કરવાનું થયું અને એ નવ્વાણુંમાં ભાવ થયા કે દીક્ષા લેવી જોઈએ, ગુરુ પાસે રહેવું જોઈએ. બસ ત્યારથી બે વર્ષ સુધી સાહેબજી પાસે જ રહેતી હતી અને સાહેબજી પાસે રહ્યા પછી ખ્યાલ આવે છે કે એ જ સાચું લાઈફ છે.
એ બધા મિત્રો સાથે દર મહિને ગિરનારની યાત્રા કરવા જાત્રા કરવા જતા હતા, ત્યાં પ્રક્ષાલ કરતા હતા અને એ રીતે ગિરનારમાંથી એને ધર્મની ભાવના ઉત્તરોત્તરની વધતી ગઈ અને ત્યાર પછી એણે ત્યાં નવ્વાણું ગિરનારની નવ્વાણું જાત્રા પણ કરી અને તે વખતે એને સંયમના ભાવ જાગ્યા.